અને જવાબદારી, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ એકત્ર થાય ને ત્યારે સમાજ બને છે. અને અહીંયા મને સમાનતા દેખાય છે, બધાની સીટો એક સરખી છે, એક સરખા લેવલ ઉપર છે. એટલે પહેલા તો આજે સમાજ એકત્ર થયો, એકત્રિત થયો. હમણાં મેં સાંભળ્યું કે ભાવનગર, જુનાગઢ ને દાહોદ ને બધા ગોળ છે તમારા, એ બધા ગોળ ભેગા થઈને બ્રાહ્મણને લાડવો ભાવે, લાડવો તૈયાર થઈ ગયો છે. અને આ જ્ઞાતિરૂપી ગંગા શ્રાવણ મહિનામાં જ્યારે એકત્રિત થઈ છે ત્યારે હું આપ સૌને આ જ્ઞાતિરૂપી ગંગાને વંદન કરું છું. હું પોતે રાજન જોશી વીપંડિત નામનું એક સંગઠન ચલાવું છું મારા બ્રાહ્મણોનું. દરેક વ્યક્તિને પોતાના સમાજ ઉપર ગર્વ હોવો જોઈએ. મને આઠ મિનિટ પડી છે ને આઠ મિનિટનો સદુપયોગ કરવો છે. આઠ મિનિટ પછી કદાચ તમે એમ કહેશો કે એક કલાક બેસવું છે તો બેસીશ, પણ આ આઠ મિનિટમાં હંમેશા રચનાત્મક કાર્ય થાય એવું હું ઈચ્છું છું અને એ સમાજને લાભ મળે. આ જ્યાં સમાનતા, માનવતા અને જવાબદારી છે ને, એ ત્રણે ત્રણમાં છેલ્લો શબ્દ જવાબદારી આપણે બધા નિભાવીએ અને આપણો સમાજ આર્થિક રીતે મજબૂત બનવો જોઈએ. કોઈ પણ કંપની હોય અથવા તો સમાજ હોય એને આગળ લઈ, અને જે લોકો અહીંયા બેઠા છે ને એમાં ઘણાને ટ્રિપલ એ શબ્દ ખબર હશે. ટ્રિપલ એ, આપણે કોઈને પૈસા રોકવા હોય ને કંપનીમાં તો એ ટ્રિપલ એ જોઈએ કે ભાઈ ટ્રિપલ એ કંપની હોય તો બહુ સ્ટાન્ડર્ડ હોય. તો આપણો સમાજ કેમ ટ્રિપલ એ ના બને?